NOC રજૂ ન કરનારી સુરતની 13 શાળાઓની માન્યતા હવે રદ થશે. દંડ નહીં ભરનાર તથા NOC નહીં લેનારી શાળાઓ સામે કાર્યવાહી થશે. આ તમામ શાળાની માન્યતા રદ કરવાને લઈને સરકારે દરખાસ્ત મોકલાઈ છે અને માન્યતા રદ કેમ ન કરવી તે અંગે પણ ખુલાસો કરવા શાળાઓને 2 દિવસનો સમય આપવામાં આવશે. તો સુરત અને ફાયર NOC રજૂ ન કરનારી સુરતની 13 શાળાઓ છે અને આ 13 શાળાઓની માન્યતા રદ થશે. તો આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર. ધ્રુવ, ફાયર NOC રજૂ ન કરનારી સુરતની 13 શાળાઓ સામે આ કાર્યવાહી, તેમની માન્યતા રદ થશે તે સ્થિતિ આવીને ઊભી રહી ગઈ છે. ધ્રુવ.
બિલકુલ, સુરતમાં જિલ્લા શિક્ષણ અધિકારીએ જે પણ NOC વગર અને ફાયર સેફ્ટી વગરની શાળાઓ છે તેની પર કડક કાર્યવાહી શરૂ કરી છે. જે અંતર્ગત સુરતમાં જે છે તે જુદી જુદી 13 જેટલી શાળાઓ જે છે તેમાં ફાયર NOC નથી અપાયું અને તેને જે એનું સર્ટિફિકેટ હોવું જોઈએ છે તે પણ નથી રજૂ કર્યું ફાયર સેફ્ટીનું, જેને લઈને આ સ્કૂલોને તેમની શાળાઓની માન્યતા રદ થઈ શકે છે તે પ્રકારની તજવીજ હાથ ધરી છે. આ 13 શાળાઓની સામે જિલ્લા શિક્ષણ અધિકારીએ માન્યતા રદ કરવા અંગે સરકારને દરખાસ્ત પણ મોકલી છે અને શાળાને માન્યતા રદ કેમ ન કરવી તેનો ખુલાસો કરવા 2 દિવસનું અલ્ટિમેટમ પણ આપ્યું છે. એટલે કે આવનારા સમયમાં આ તમામ જે 13 શાળા છે તે જ્યારે શાળા શરૂ થશે ત્યારે ઓફલાઈન શિક્ષણ નહીં કરાવી શકે તે પ્રકારનું સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે.
જી બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.